બોલો શ્રી ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની જય. બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજની. બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની, બોલો અસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો રાજુ ભુવાની. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવનામાની નાગાનામ સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મિ ભય નાસ્તિ સરસ્વી. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારી કાર્યમાં સાધી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારાવતી. ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ. બોલો શ્રી ગણપતિ દાદાની. કે સિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ. કે સિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ. ગાદીઓ પર સોનાનું સતર. સિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગારે આવ્યા, આવી વગાડી કે સિંબા મહાખરે. સિંબાના ગોગા અમર ધપો તમારી. દેવજી ભુવે ભગતી આદરી, આપ્યા તેમને પુત્ર પરિવાર. કે સિંબાના ગોગા અમર ધપો તમારી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનું ધામ. કે સિંબાના ગોગા અમર તપો તમારી. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે ધોળી ધજાનું નિશાન. કે સિંબાના ગોગા અમર ધપો તમારી. જળહળ જોતો બાપુની જળથી વાગે છે નોબતે નિશાન. કે સિંબાના ગોગા અમર ધપો તમારી. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને. કે સિંબાના ગોગા અમર ધપો તમારી. લીલોડા ઘોડા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયા. કે સિંબાના ગોગા અમર તપો તમારી.
રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા કેસિંબાના ગોગા, અમર તપો તમારી ગાદીઓ. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ કેસિંબાના ગોગા, અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દેશો રે દેશ, સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા, અમર તપો તમારી. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડમાં કેસિંબાના ગોગા, અમર તપો તમારી ગાદીઓ. ચૈતર સુચોથની રમણ ચડે છે અબિલ કંકુને ગુલાલ કેસિંબાના ગોગા, અમર તપો તમારી. રમણ આવે છે રૂડી દીપથી, આવે છે કાંઈ દૂર દૂરથી દેશા કેસિંબાના ગોગા, અમર તપો તમારી. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કેસિંબાના, કેસિંબાના ગોગા, અમર તપો તમારી. વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મારા કેસિંબાના ગોગા, અમર તપો તમારી. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વીન, કર જોડીને બાળક વિન, હરનિજ પધારજો મહારાજ કેસિંબાના ગોગા, અમર તપો તમારી. બોલો શ્રી કેસિંબાના બારસની. ઓમ નમો ભગવતી વાસ. ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો, ઓમ ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો.